માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે અમે અમારો કાળો ઘોડો લીધો ઘણા દિવસ પછી, કારણ કે સામાન વધારે હતો તો જવાનું છે આપણા બાયપાસ બાજુ ફોન કરવા માટે. તો કાળા ઘોડામાં બેસી જઈએ. હંગાત એક દિલીપભાઈના હાળાને લઈ લીધા હું, જે આપણા રોજ કામે આવી. તો આપણે આ લઈએ મેહોણા. મેહોણા આપણે જવાનું બાયપાસ બાજુ કોર કટિંગ કરવા માટે. થોડા દિવસ આપણે એ જ કોમ. તો ગાઈસ, આપણે આવીએ ગેસ ભરાવા માટે. તો હાથ નંબર હા, પછી જશી. પૈસા પૈસા દિવાળી આવે ગાઈસ આમાં. તો ગાઈસ, આપણે આવીએ શક્તિ સેનેટરી પાસ લેવા માટે. કાલ હ મીટિંગ ને પ્લમ્બરની મીટિંગ હ, તો કાલે દિલીપભાઈ પાસ લેવા જ્યાં એના, તો મીટિંગ તમને બતાવશે હની હ. તો લેવડા હતા તો દિલીપભાઈ પાસ લઈને આવી, પછી જઈએ કોમ ઉપર. તો અમારો પાસ આવી ગયો અમારા જોડે. ફતેહપુરા બાયપાસ રહ્યું, એકન તુલસી હોટલ હ. એ હોટલે મીટિંગ રાખેલી હે પ્લમ્બરની. તો દિલીપભાઈનું નામે ઉપર આવી ગયું, તેનું નંબરે આવી ગયો. ન્યૂ શક્તિ સેનેટરી બધી જે રાખ્યું ના, આપણે હવે નીકળી ગયા સાઈડ ઉપર. તો આપણે પહોંચી જઈએ જો આપણે કોર કટિંગ કરવાનું હોય એ બંગલે.
ગાર્ડનની વાત કરવા.
ના, ગાર્ડન જોઈ લો ખાલી, એવું મસ્ત લોકેશન હે ગાર્ડનનું. ના, ગાર્ડનમાં ગાલનું પડ્યું જૂના જમાનાનું બહુ ગાઈસ. લો ખાલી, બંગલા બનવાનું એક ચાલુ જ છે, પણ બગીચા મસ્ત મસ્ત બનાયા, એ જોઈને જ મજા આવી જાય. તો આગળ તમને બંગલા એ બતાવું, અમે જેવું કામ કરીએ એ બતાવશું. તો બ્લોગમાં જોડાઈ રહેજો, મજા આવશે. તો આ બંગલો જોવા ખાલી, એનું પ્લાસ્ટર બ્લાસ્ટર કેવું હે, એકદમ જક્કાસ બોલે તો. ને છોકરાને રમવા માટે બગીચા મસ્ત મસ્ત બનાવે, અંદર હિંચકા, લપસણી એવું બધું હ. એ તમને હું બતાવું. પહેલી તો લપસણી હ મસ્ત. પછી પેલા બતકવાળા, પેલા એરા જમ્પિંગ વાળા બનાવ્યા. હાલ તો કોમકાજ ચાલે એટલે રોડ નહીં બન્યા, પણ એવું બની જાય ને મસ્ત. આપણે સામાન બામાન બધું રિક્ષામાં ઉતારીને આપણે કરી દીધો ખભે અને આપણે જઈ રહીએ. જો હોલ પાડવા રાખ્યા તો આપણું સબ કોર કટિંગ.
ને જોઈ લો, આવી ત્યાં લાઈનો ઉતારવાની, એટલે આવી ત્યાં ને આપણે કોર કટિંગ કરવાના બંગલામાં. આ સાઈડના બે બંગલામાં થઈ ગયા, પણ આ પેલી સાઈડના નહીં, એમાં બાકી છે. તો આપણે એકન જવાનું હોય તો આપણે એકન જઈએ ને આપણું કામ ચાલુ કરીએ. જે કારીગરને બોલાવવું પડશે, એટલે એક વખત ખાલી લાઈન દોરી લઈ લઈએ, પછી આપણા આપણી રીતે પાડે જવાનું. તો દિલીપભાઈ અને દશરથ બધા આગળ જોઈ, આપણે પાછા પાછા જઈએ. જો મસ્ત કોમ કરી, કોમ કરવાની મજા આવે એવી જગ્યાએ ગાઈસ. તો ગાઈસ, આ સર નેચરનો ફ્લોર, એટલે નેચરનો બંગલા. એક બંગલામાં આપણે આવી જઈએ. આ સર સીડીઓ ચડીએ આપણે ટીચક ટીચક. બીજા માળે જવાનું હતું, બધું લઈ ઉપરથી પાડતા પાડતા નીચે આવવાનું. આપણે આવી ગયા બીજા માળે. લિફ્ટની એ પાવું લિફ્ટ ગોઠવી અંદર, ચાલુ નહીં. ચલો, કોમ ચાલુ એટલે જોઈ હોય. ચલો ઉપર તાન પછી ગાઈસ મળીએ હવે, સીધું કોમ ચાલુ કરીએ એટલે. તો આપણા કોર કટિંગ કોમ ચાલુ કરી દીધું હોય. દિલીપભાઈ હોલ પાડી. જો ખાલી ગાઈસ, ખાલી ડોલમાં ભરીને પોણે મેળ દીધું હોય. બીજો હોલ પાડવાનો ચાલુ હોય. ધજા ઉપર ઊભા ઊભા દિલીપભાઈ હોલ પાડી. આટલા ઊભા આ છે કારીગર, જીવને કોમ રાખ્યું હોય. જીવન આપણે હોલ પાડવા આવ્યા છીએ. એક મેપનો, બીજા બધા મેપના. હા, અને લોકેશન જોઈ લો ખાલી. તો બંગલા મસ્ત બધા. તો ગાઈસ, એક બે ત્રણ ચાર પાંચ છ, છ હોલ પડા. આ છઠ્ઠો હોલ પડા. એક જ બાજુ છ હોલ પાડવાના ગાઈસ. તો ગાઈસ, આપણા અધર કોર કટિંગ નું કામ પતી ગયું. હવે આપણે આવી જઈએ બાથરૂમમાં. ના, એનું આખું બાથરૂમ હા એસ જે સંડાસ બાથરૂમ મેં ભેગું હોય. એનો દરવાજો તો આ ખૂણાથી લઈ કે આટલા ખૂણા સુધી. તો દિલીપભાઈ આપણા પહેલો હોલ પાડી અને પોણીની ડોલ ચોકન લગાવીએ, જોઈ લો ગાઈસ તમે. પોણી જવા માટે નવા નવા ઉપાય કરવા પડે, નવી નવી આઈડિયા લેવી પડે, તારે બધું કોમ હેડાય શાંતિથી. તો આની આઈડી તો જોવા ખાલી બાથરૂમની એક રૂમ. તો ગાઈસ, હાલ અમે બેઠા છીએ એ સ્વિમિંગ પુલમાં બેઠા છીએ, તમે માનશો નહીં. તો આ જે જગ્યા તમને દેખાય, કેમેરામેન ફેવરી દો એકવાર, કેમેરો ફેવરી દો આજુબાજુ. એટલે અમે એનું હોલ પાડીએ પાઇપ જવા માટે, ના કે નાવાનું બને. પછી.
તો આપણા આજના જે હોલ હતા એ પાડીને આપણે ઘેર જઈએ. હજી આપણે આવવાનું છે કાલે. આજનો ટાઈમ આપણો પૂરો થઈ ગયો. તો મળીએ ગાઈસ નવા વિડીયો સાથે. ના ભાઈ, સવારે કાળી બંડી પહેરીને ફરતા હતા. કોમ પણ નહીં ધોઈને ફ્રેશ થઈને યુવાના ઘેર ઉપડ્યા, ઇસ્ત્રી બિસ્ત્રી મારેલો શર્ટ પહેરીને. તો આપણે આવી જઈએ બાયપાસ હાઈવે.